ભાઈ અમારે ઘરે છે ને એક માણસ માંદું પડ્યું તો ખબર કાઢવા આવ્યા, લેખીમાં ખબર કાઢવા આવ્યા.
હા, રેગીમાં ખબર કાઢે.
અને જો અહીંયા અસબડા નીકળ્યા લોટાનું મોઢું. ભાઈ આજથી 3-4 વર્ષ પહેલાં છે ને ટૂંકમાં કોરોના હતા ને તો એને આવી રીતના અમે ઘરમાં બેસતા. આ પાસે એવો સમય આવી ગયો જરા અમે બેઠા રૂમ બંધ છે તો બેઠા. આની જો અસબડા નીકળ્યા. હાલો તો કમલબેન આવી જાઓ હવે.
હાલો આઈજો,
આ તો બેસી એ એ આ બેસી
જલ્દી કર હવે, એક મિનિટ નથી રોકાવ. મામા ટાટા કહી દે. હાલો
ને અત્યારે અમે ક્યાં ખબર કેશોદ એમરજન્સીમાં આવવું પડ્યું, કારણ કે હર્ષાને અસબડા એવા કંઈક નહીં જાય કીધું ડૉક્ટરે અસબડા ટાઈપના કહેવાય. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને અત્યારે અમે ક્યાં ખબર કેશોદ એમરજન્સીમાં આવવું પડ્યું, કારણ કે હર્ષાને અસબડા એવા કંઈક નહીં જાય કીધું ડૉક્ટરે અસબડા ટાઈપના કહેવાય. હાથોમાં ટૂંકમાં હે ફોડકા થાય, ગાલુમાં બધીમાં ફોડકા નીકળી ગયા, તો એને બતાવવા આવ્યા તો અત્યારે અમે કેશોદ. હાલો તો અમે જઈએ પાછા ઘરે. આજે છે ને પેલી વાર અમારે અહીં બુલેટ લઈને આવ્યા કેશોદ. હાલો તો પાછા જઈએ ઘરે. અને ભાઈ અટાણે તડકો એવો છે કેમ કે ટાઈમ થઈ ગયો અટાણે 1 જેવો. હવે છે ને ઘરે તો કોમલબેને છે ને ટૂંકમાં રહેવાનું છે, તો મોહિતે આવ્યો હોય હમણાં, તો કોમલબેને ઘરે વહી જવાના છે. હવે આની પુગાડી દઉં પાછી. અહીંયા શું હતું કે આથી બધે સટા રહી જોઈએ કે ચેપી રોગ આ કે વાયરસ છે. આ મને ખબર છે વાયરસ છે, આ વાયરસ હવે ચોટી ગયો પછી કરવું શું હવે કાઢવો અઘરો છે.
પછી કાઢવું અઘરો છે.
મને ખબર છે ડૉક્ટરને કે ભાઈ કે વાયરસ જ છે, મોટો વાયરસ છે, મારાથી કોણ સમજે વધારે, મને ખબર જ છે. ભાઈ આય સમજો
દુખ્યા તમે એક હશે પણ આ સ્માઈલ અલગ હતી.
સ્માઈલ અલગ છે ને એ જો એનું કારણ છે કે આ જો ને ખાલી આવો અવાજ જો ખાલી જોયો ને. હાલો અમે જાય સીધા ઘરે. પી લે પી લે તું તારા રાવ પી લે. 5 રૂપિયા મારા છો ભાઈ. કેશોદથી પહોંચી ગયો છે ઘરે. ઘરે આવીને સીધો પાછો આવી ગયો છે ખેતરમાં, કારણ કે અહીં ખેતરમાં આટો મારવાનો હતો. આપણે અડદ જોઈ લ્યો, બાકી મસ્ત અડદ થઈ ગયા ભાઈ. અહીંયા થોડાક નબળા, કેમ કે અહીંયા નારિયેળીનો છાંયો આવતો હોય ને એટલે અહીંયા થોડાક નબળા રહે. અહીંયા તમે જો કેમ છે બાકી લીલું હોનું છે કે નહીં કાયદેસર, કંઈ વાંધો નહીં. હાલો મજૂર છે બીજી વાડીએ, એને 5 વાગે મૂકવા જવાનું છે. અત્યારે 4 જેવું થઈ ગયું છે. ઘરે કંઈક કામ હોય તો કરશું, બાકી પછી 5 વાગે મળીએ. જોઈએ પેલા અમે ઘરે જાઉં છીએ ને. ટાટા ટાટા આવી જઈએ ટાટા.
ટાટા કહી દે હાલો મામાને.
એ મીરા ટાટા. અહીં કેટલી વાર કેવા. હાલો તો કમલબેન આવી જાઓ હવે.
હાલો આઈજો,
આ તો બેસી એ એ
જલ્દી કર હવે, એક મિનિટ નથી રોકાવ.
આ બેસી.
મામા ટાટા કહી દે. હાલો મામા ટાટા કહી દે.
ટાટા કઈ કઈ કે થાકી ગયો.
ટાટા કહી દે, થાકી ગઈ.
સી you.
હાલો આવી ગયો, આવી જાઓ મોહિત.
હાલો આઈજો. ભૂરિયું, આ ભૂરિયું ટાટા.
આવો તાર રોકાવા.
સી you. આવું તારે રોકાવા? હાલ આવું તો.
હમણાં ન ફાવે એકચ્યુઅલી મેં કહેતો.
ભાઈ આ ગાડી અમારી એ છે જે છે ને, હું આજથી નાનો હોય છે ને, કેટલો હું 6 વર્ષનો તેથી આ ગાડી છે, બરોબર. અને આ ગાડીને અમારે ટૂંકમાં વેચી જ નથી, વેચવી પણ નથી. આ ગાડી ખાલી બસ શોખ પૂરતી, અમે બહુ કંઈ હાંકતા નથી. ક્યારેક અમે જાવું ને આજુબાજુ વાડીએ તે ખાલી હાંકીએ, બાકી શોખ છે એમને એમ રાખી. આમ ધૂળ તમે જો ખાલી સડી ગઈ. આ અમારી છે ને પેલી ગાડી છે, એટલે એને દેતા ને ટૂંકમાં આ ગાડી આવ્યા પછી અત્યારે અમે સફર છે ને અહીં સુધી પૂગી ગઈ. હાથી ઘોડાનો ફેર પડી ગયો, એટલે એ ગાડી દેવાની નથી, શોખથી રાખી છે. બાકી લખીમાંથી આવી ગયા છે વાડીએથી, તો એ ભેહું દોવાઈ ગયા. વાહ, ભેહું દોવાય અંદર ગોડાઉનમાં. આપણું નાનું ટ્રેક્ટર જો બનાવ્યું હતું ને એ અહીંયા પડ્યું, જો એમાં હાર ચડાવી દીધો. આ મોટું છે. હાલો લખી માને છે ને ભાભીને બધે ભેહું દોઈ જઈએ ઘડીક વાર એમણા ભેહુંના ગોડાઉનમાં. તો તમે આ બધી જે જો ને બધાય 4x4 છે, બધાય ચારે ટાંગા તાગાત કરે એવા હે આખાઈ. 4x4 અમારા પાસે ઘણા પડ્યા જો.
4x4 જો પણ એ કોઈ રોડ મૂકી નહીં ત્યાં બુલેટ આવી.
<laughs> હા,
તમારી ભેહું વેચીને બુલેટ લેવો હોય
હું ટૂંકમાં શોર્ટ વીડિયો એક બનાવતો ને કોમેડી, એમાં મમ્મી ભેહું વેચીને મારે બુલેટ લેવી કે જો એકે વેચવી નથી પડી, જો એમને બુલેટ આવી ગઈ.
આવી જાય.
એટલે સારું કર્યું, જોઈ રાખો થોડું તમે બેઠા તો જોઈ.
ભેહું સામું પેલા ભેહું બતાવી કે આપણી રે આ.
હા, ભેહું જો સમક્યો, આને જો વાહ સમકે જો.
તો
લખી મને ભાઈ ભેહુંનો બહુ શોખ છે, આપણે નહીં હેલા કરે. ભાઈ છે ને એક દુઃખ જ, થોડાક દુઃખ જેવા સમાચાર તમને આપું. જો હું છું યાદ બધે તો જો આને છે ને ઓલા નીકળ્યા, કામ કરે અસબડા નીકળ્યા. એમ અહીં જો આમ જોતો ને જોતો, હા જો આખું મોઢું સંદાઈ ગયું. આપણે સેતું રહે નકર આપણે રોગ લાગુ પડી જાય. સમજી ગયા તમે? ચા બનાવે કે દૂધ બનાવે? સરસ, પી લો. ભાઈ અમારે ઘરે છે ને એક માણસ માંદો પડ્યો તો ખબર કાઢવા આવ્યા, લખીમાં ખબર કાઢવા આવ્યા.
હા, લાઈટમાં ખબર કાઢે.
આને જો અહીંયા અસબડા નીકળ્યા, લોતાનું મોઢું.
બીજી બાઈક જ બહુ જ નીકળી ગયા.
બીજું બાઈક થઈ ગયું.
હા હા, જો ઘાટું થઈ ગયું મોઢું, તો એવડું થઈ ગયું. રડવું રડવું નથી, રડવું એવું મોટણા છે ને, છે ને.
આ આમાં એવું થઈ ગયું.
આ મોટી લાગે મોઢું, હોજી ગયું મોઢું, હોજી ગયું.
હા, સમજી જતી.
અસબડા ભાઈ તું જેને નીકળ્યા ખબર હોય આ છોડાવી દી, પટાપટી ફૂટે બાપ બધીમાં.
હા,
મને કીડી કરતી તો હું અણાઈ ગયો, આપણો વારો સડી ગયો.
અસબડા ફટાય.
ન વાંધો.
હા, હવે તો
હવે આને આજથી મોટી યાર
આ થોડો થોડો
આજ એક દી છે
બે દી બહુ ભારી લાગે.
પછી ના ભારે
આ કાકા ધીરે ધીરે આવી જાય.
કઈ વાંધો નહીં, ધીરે ધીરે મટી જાય. આપણે જઈએ વાડીએ. ભાઈ બપોર દિવસનો બ્લોગ બંધ હતો, અત્યારે ચાલુ કર્યો, નાહી લીધું તો મેં પાછું નાવું પડશે હવે તો, કેમ કે એટલું કામ કર્યું. અત્યારે છે ને અહીંયા જો બધા બેઠા, એક અહીંયા બેઠા, બીજા બધા છોકરાને જમાડે.
હા, રમી લે
આ જાક માંદું છે જરા મોટું જો દેખાય, આ ફોડકા છે અસબડા નીકળ્યા કે મોટું મોટું સીવું લાગે.
હમ.
મટી જાય.
બોલવાનું હું એને
બોલવાનું અહીંયા નથી, રાય છોડાવી દી, દુખે તો ખરું.
એ 3-4 દી સુધી એવું રહે.
અમારી ભૂરી બેન અહીં જો, એના કપડાનો કલર જો, પાછળ કેવો કલર છે અહીં જોજો, જોઈ લો.
આમ જો
આ વાયડો છોકરો છે આમાં, જોયું?
જોયું ખતરનાક.
એ જોઈ તે આ કપડાં જઈએ મેલા કર્યા હતી. ભાઈના છોકરા છે આ. એ હેલો કાકુ કેતો,
આમ કહેતા આમ હીરો ઉસાદ કરતો ઉસાદ કે આમ
કાકુ કેતો નથી ખબર કે
સાહેબ ઉડાડી ગઈ, સાહેબ પી ગઈ ને રોટલો પડે ગયો.
કઈ વાંધો નહીં. હાલો, મારે વાડીએથી પાણી વારવા જવાનું છે.
ખાવા જાવ
દોસ્તર બે ભેગા તો પાણી વારતા હું. દવા બવા ખાઈ લીધી કે મટી જાય?
આ કામ
ઉપાધિ કરતી નહીં. બહુ છે જો પડીકા તો આખો મોઢો બગાડ નાખ્યો તો મેકઅપનો કેવડો ખર્ચ થાય છે મારે.
બારી લઈ જાય.
મટી જાય ભાઈ ધીરે ધીરે, બીજું શું થાય ભાઈ. આજથી 3-4 વર્ષ પહેલા છે ને ટૂંકમાં કોરોના હતા ને તો એને આવી રીતના અમે ઘરમાં બેસતા. આ પાસે એવો સમય આવી ગયો જરા અમે બેઠા રૂમ બંધ છે જોઈએ બેઠા. આની જો અસબડા નીકળ્યા
હેરાન કરી દીધી.
તે મન નથી નીકળ્યા. હું તો હમણાં બરાબર થઈ આવ્યો, ખબર કાઢવા આવ્યો. સારું છે ને? કેદી ના નીકળ્યા? દવા લીધી બરાબર. ધ્યાન રાખજો મળી. માતાજી સુખી રાખે.
જાવ ને.
કઈ વાંધો નહીં, હાલ્યા કરે, બીજું કંઈ માં હોય નહીં. 5 દીમાં મટી જાય. મેકઅપનો ખર્ચો મારી પાસે વધશે, શું થાય? હે વધશે મેકઅપનો ખર્ચો લાગે એવું.
ઉતારવો પડશે ને.
કઈ વાંધો નહીં, મેકઅપનો ખર્ચો તો પોહાય, મટી જાય તો નકર આ ખર્ચા નથી પોહાતા. હે
હતા એ તો પોણે 500 હોન નથી થતું એમ કે.
હા એવું છે. આ તો ફડીકા જો શું છે બિસાડી.
હું તો હું
હા મેં તો બેઠી લોકડાઉન કેમ થઈ ગયું હોય? રડાય નહીં, રડાય કે આખું ટૂંકમાં ખોલે ને આંખનું પાપણમાં ફોડકા થઈ ગયા. જો આખું તો પીળા કલરની થઈ ગઈ. મટી જાય કાલે, કાલે હાઈને પડશે ને જ્યાં મટી જાય. રેડી? કંઈ વાંધો નહીં. હાલો તો હવે રજા લઈ આવી જાઓ તમે એ સાઈડ આવતા તો. હાલો
પાકું આવીશું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, તમે આ બ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાબાય. અને હમણાં ભાઈ આ રોગ છે ને બહુ છે, એટલે ધ્યાન રાખજો. ટૂંકમાં એવો રોગ થાય ને એટલે હે ને ટૂંકમાં આપણે સેટું ભાગવાનું.
ગામમાં કોઈ આવે
<laughs> મેરી જવાનું જ ને.
આવે જ નહીં પાસે.
હા, કરી દે આ બ્લોગને પૂરો. બાય.